Hi friends, good morning. તો આજે સવારના તો હું વહેલી ઉઠી ગઈ હતી, કેમ કે કાલ રાતે મારા હસબન્ડે કીધું હતું કે આજ તું અગર જો વહેલી ઉઠીશ ને તો હું તને નવરાત્રિમાં લઈ જઈશ. આમ તો 6:30 વાગે ઉઠી જાઉં છું, પણ આજે છે ને 5:30 વાગ્યાથી ઉઠી ગઈ હતી અને 5:45 વાગે તો એકદમ ઉઠી ગઈ હતી. મને 15 મિનિટ તો લાગે સૂઈને ઉઠું ને તો મૂડમાં આવવા માટે. તો ઉઠી તો ગઈ વહેલી હું. હવે વહેલી ઉઠી ગઈ હતી તો કીધું નવરાત્રિમાં લઈ જાશો તો કે ટિફિન મસ્ત બનાવી દઈશ ને અગર મને ટેસ્ટમાં મસ્ત લાગશે ને તો લઈ જઈશ, નકા નહીં લઈ જાઉં. કીધું જાવું જ નથી મારે, એક તો વહેલો ઉઠી, હવે જો એમને મસ્ત લાગશે ને તો લઈ જશે, નકા નહીં લઈ જાય. તો કીધું લઈ જવો હોય તો લઈ જાજો, ના લઈ જવો હોય તો કાંઈ નહીં, મારે નથી જવું નવરાત્રિમાં. સવાર સવારના કંટાળો ના દ્યો ખાલી. તો મેં મારું કામ પતાવી નાખ્યું, તોય મને કહેતા નથી કે લઈ જશે કે નહીં લઈ જાય. તો પછી મેં તો બનાવી નાખ્યું ટિફિન અને દાળ ભાત ને ચટણી ને રોટલી આજે બનાવી હતી. તો મારો ટિફિન પેક કરી નાખ્યો ને એમનું પણ ટિફિન પેક કરી નાખ્યું. પછી ટિફિન પેક કરી અને રાખી દીધું એક્ટિવામાં. અને પછી દઈ દીધા ઝાડ, બધા ઝાડ હતા એને પાણી દેવાનો બાકી હતો એ દઈ દીધો. છાશ પણ બની જ ગઈ હતી આજે. અને કપડાં ધોવાના હતા નહીં, કાલે છુટ્ટી છે ને એમને, તો કાલે જ ધોઈ નાખીશ કીધું. તો પછી આવી ગઈ રૂમમાં અને મારા હસબન્ડ કરતા હતા નાસ્તો. આજે તો મેં કાંઈ નાસ્તો બનાવ્યો ન હતો, કેમ કે મેં કીધું હવે તમે મને કહેશો લઈ જવાના છો કે નથી લઈ જવાના નવરાત્રિમાં તો જ નાસ્તો બનાવીશ, નકા નહીં બનાવું. તો એ કે ના બનાવો હાલશે, એ કે નહીં લઈ જાઉં. મને સવાર સવારના એવો કીધું તો મેં ના બનાવ્યો. તો ભાત પડ્યા હતા તો એને એમાં ચટણી નાખીને એમને તો ખાઈ લીધું. પછી મેં આ કમળનો પાણી બદલાવાનો હતો એ પાણી બદલાવી નાખ્યો અને દૂધમાં જામણ નાખવાનો હતો એ નખાઈ ગયો. પછી બસ અમે નીકળી આવ્યા ત્યાંથી. હવે બસ દુકાને જવાનું હતો. આખા રસ્તામાં એ જ પૂછા કરતી હતી લઈ જશો કે નહીં લઈ જાઓ. ના પાડે ને તો અમે બધી ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ ચાલ્યા જઈને, હા પાડે તો એમના સાથે જાઉં. પછી છે ને આ ખબર નહીં આ જે રોડ છે ને સામખિયાળી જવા માટેનો અમારો જે ઉहाँ છે ને એક આ નવો ટાવર છે કે ખબર નહીં શું, એના ઉપર પાછા માણસો એ કામ કરતા હતા. હમણાં જ થયો છે, 2-3 દિવસ થયા જ મેં જોયો છે. તો એ જ પૂછા કરતી હતી કે આ શેનું હશે હવે, તો કે ખબર નહીં, કોઈકને પૂછા કરીને કહીશ, એમને એમ દૂરથી તો ખબર ના પડે. તો પછી પહોંચી આવ્યા અમે દુકાને અને દુકાને આવી અને આ બધી સાડી હતી ને એ પોતે પોતે પડી ગઈ હતી, એ ઠીક કરવાની હતી. અને આ અહીંયાથી છે ને એક બે સાડી વેચાઈ ગઈ હતી, એટલે હું ત્યાં સાડી લગાવવાની હતી. તો કીધું બે કામ કરી નાખું. ને પાછો જુઓ આ આંબાલાલની આગાહી છે ને ક્યારે ફેલ ના થાય. વરસાદ જેવો થઈ ગયો હતો અને વરસાદ આવશે એવું લાગે જ છે પાછું.
આ બપોરના 2:30 વાગેલા હતા. 2:30 વાગે આવો મોસમ હતો, જાણે સવાર હોય એવું. તો પછી કસ્ટમર આવ્યા, એમને સાડી બતાવી અને એમને સાડી ગમી ને લઈએ ગયા પાછા. આજે આઠમ હતી ને, ઘણા લોકોએ આજે આઠમ કરી હતી ને, તો મને એમ કે આજે કોઈ કસ્ટમર નહીં આવે, માર્કેટમાં કાંઈ ભીડ ન હતી, પણ તોય કસ્ટમર આવ્યા આજે ઘણા બધા. પછી બસ પહોંચી આવ્યા રાતે અમે ઘરે. ઘરે આવી અને પછી મેં તો મારા માટે મેગી બનાવી અને મારા હસબન્ડને ખાવા હતા ચીલી પોટેટો, એમને એ બનાવી દીધા. પછી અમે બે જણાએ ખાઈ લીધો અને મને કે ખાઈ લીધો છે, હાલ હવે તૈયાર થઈ જાય ફટાફટ, નવરાત્રિમાં લઈ જાઉં છું. હવે મેં તો આજ સવારના પાછો માથું નહોતું ધોયું, મને એમ કે સવારના ના પાડીને તો નહીં લઈ જાય, તો પછી કીધું હવે હાલશે. હવે અગર જો માથું ધોઈશ તો સુકાશે નહીં, કેમ કે 9:30 તો થઈ ગયા હતા, 10 વાગે પહોંચવાનું હતું. જવા દો કીધું, જેમ તેમ વાર નાખીશ, હાલશે મને. તો ફટાફટ તૈયાર થઈ ગઈ અને પછી મારા હસબન્ડ પણ તૈયાર થઈ ગયા. તો તૈયાર તો થઈ ગયા આમ બે, હવે બસ નીકળવાનો જ હતો. અને જે બધી વસ્તુનો ઢગલો કર્યો હતો ને એ જેમ તેમ બધા પર્સમાં ભરી તો નાખી છે અત્યારે, પણ મળશે નહીં. પછી બસ ઘરેથી નીકળી આવ્યા અમે, સામખિયાળી પહોંચ્યા. સામખિયાળી આવીને પેટ્રોલ ભરાવવાનો હતો, તો ભરાવી નાખ્યું ફટાફટ પેટ્રોલ અને પછી બસ ત્યાંથી નીકળી આવ્યા. ટોલગેટ પહોંચ્યા તો મને કે ક્યાં ભચાઉ જવો છે કે ગાંધીધામ જવો છે? કીધું ક્યાંય પણ લઈ જાઓ હાલશે, મસ્ત હોવું જોઈએ ખાલી navratri. ઈચ્છા તો ગાંધીધામ જવાની જ બહુ હતી, પણ છે ને મને જ ઠીક ન હતો, કેમ કે મને તાવ આવ જાવ આવ જાવ કરતો જ હોય છે. અને જો કીધું તો ને વરસાદ આવશે જ, છાંટા ચાલુ થઈ ગયા હતા. અને સવારના તો ના આવ્યો પણ રાતે જરૂર આવ્યો. પણ તોય કીધું આજ તો છાંટા આવે, વરસાદ આવે કે વાવાઝોડું આવે, નવરાત્રિમાં તો જઈશ એટલે જઈશ જ. તો અમે ભચાઉની નવરાત્રિમાં આવી ગયા અને અમે બે જ હતા ખાલી, અને મારા હસબન્ડને તો રમતા આવડતું નથી. તો મેં મમ્મીને ફોન કર્યો હતો, મમ્મીને મારી કીધું કે મમ્મી ધરાને મૂકને, તો કે વાંધો નહીં હાલ. તો પછી ધરાને વંદન બંનેને મૂકી દીધા, કેમ કે એ બેન ભાઈ મારા ભેગી રમશે, મારા હસબન્ડ તો રમે નહીં, એકલી હું કોના ભેગી રમું, એકલો તો મને કંટાળો આવે. તો બસ પછી અમે આવી ગયા ને અમે આવ્યા ને તો આરતી ચાલુ હતી, તો અમે ઊભા રહી ગયા. રીલ્સમાં બતાવતા હોય છે ને કે navratri રમવા ઘણા બધા જણા આવે પણ આરતીમાં કોઈ ના આવે, પણ અહીંયા તો ઊંધો જ હતો. જુઓ કેટલા બધા જણા આરતીમાં હતા, બહુ જ ભીડ હતી આરતીમાં પણ. અને આરતી થઈ ગઈ અને થોડી વારમાં navratri પણ ચાલુ થઈ ગઈ. તો નનકા છોકરા રમતા હતા. પછી ધીમે ધીમે બસ જ્યારે રાઉન્ડ જામ્યો ત્યારે પછી અમે બે બહેનો પણ ગઈ રમવા માટે. એક કલાક સુધી અમે બે બહેનો રમી, પછી ના મારાથી રમાતો હતો ના એનાથી. તો પછી કીધું હાલ આપણે બે કંઈક નાસ્તો કરતા આવી. તો અમે બે ખાધી ચટપટી. અને પછી હવે ઈચ્છા ન હતી, કેમ કે રમી લીધો તો થાકી ગયા હતા, નીંદરે આવી હતી, આખો દિવસ દુકાનેથી હું એ થાકી ગઈ હતી. અને ધરાથી તો વધારે રમાય નહીં, એ તો ખાલી મારા માટે જ આવી હતી. તો કીધું હાલ હવે મારે નથી રમવો, તારે નથી રમવો, એ બેને તો હવે નાનીના ઘરે મૂકી દઈશ, કેમ કે મારા પપ્પા નાનીના ઘરે મૂકી ગયા હતા. કીધું હાલો તમે બેન ભાઈને ત્યાં જ મૂકી દઈશ. તો પછી બેને ઉતાર્યા અહીંયા અને કીધું તમે બે જાઓ, પહોંચીને પાછું ફોન કરજો, કેમ કે 12:30 થતા હતા, કદાચ મામાને એ સૂઈ ગયા હોય તો ફોન કર્યો, પણ એ સૂતા ન હતા. તો એ બે ગયા, પછી અમે નીકળ્યા. મારા હસબન્ડ કહે કે મારે છે ને તું એકલી ચટપટી ખાઈ આવી, હવે હું બદામ શેક જ પીવો છે. મેં કીધું પી આવો જાઓ. મેં ઠંડો હતો, મને કાંઈ તો ખાવો ન હતો, કેમ કે શરદી હતી. તો એ ગયા અને એમને ખબર છે મને ફાલુદો પસંદ છે, એ તો ક્યારે ખાતા નથી, તો એ ફાલુદો લઈ આવે. હવે મને કહે કે તું ખા, અને જો અગર હું આ ખાઈશ ને તો સવારના મારાથી બોલાશે નહીં. તો કે કાંઈ ના થાય, એ કે જે આઈસ્ક્રીમ હોય ને એ તો આપણને છે ને એ કે ખાઈએ ને તો ગરમ લાગે, એ કે તો શરદીમાં તો ગરમ વસ્તુ જ ખાવાની હોય. એ એવી રીતે મને સમજાવે, તોય પણ મેં ખાધું નહીં. ઉપરના જે ડ્રાયફ્રૂટ્સ હતા ને એ ખાધા ને બાકી તો મેં એમને જ આપી દીધું. હવે આ અગર ફાલુદો ખાઉં તો હું તો સવારના બોલી જ ના શકું, કેમ કે અત્યારે છે ને શરદીને ઉધરસને તાવને મટતો જ નથી, એમાં વળી ફાલુદો ખાઉં ને રાતના રમી રમીને થોડીક ધૂળ ઉડી હોય આ ખાઉં એટલે અવાજ સવારના બેસી જ જવાનો છે. તો પોતે પછી બદામ શેક પી ગયા અને પછી મારો ફાલુદો પણ મેં એમને જ આપી દીધો. મેં ડ્રાયફ્રૂટ્સ તો બધા લઈ લીધા હતા. પછી બસ એ ખાઈ અને અમે ત્યાંથી નીકળ્યા. તો મને કહે કે વોંધ છે ને મસ્ત navratri થાય છે, હાલ તને બતાવવા લઈ જાઉં. પાછી એમને ખબર ન હતી કે navratri ક્યાં થાય છે. મને કે હાલ તને બતાવીશ. તો અમે એક જગ્યાએ ગયા ને navratri તો હતી, પણ આ તો બધા નનકા છોકરા જ રમતા હતા. મેં કીધું આ તો ખબર નહીં, બધા કહેતા હોય વોંધ મસ્ત navratri થાય. કીધું મારે નથી જોવી, હું તો થાકી ગઈ હું હવે, તો હાલો હવે આપણે ઘરે જ જઈએ. તો પછી અમે ત્યાંથી નીકળ્યા અને સામખિયાળી આવી ગયા. સામખિયાળી એકદમ સુમસાન જગ્યા હતી. આમ ભચાઉ અને વોંધ હતો ને વોંધમાં પણ દુકાનો ખુલ્લી હતી અમુક, પણ સામખિયાળીમાં તો ક્યાંય છે ને સારી navratri જ નથી થતી. ત્યાં કને પોલીસવાળા ભાઈ ઊભા હતા અને મને કહે મારા હસબન્ડ કે જો અગર તું મારા ભેગે ના હાત ને તો આ એ કહે કે પહેલાં મને ઊભા રાખત, પછી આખી ગાડીમાં જોત અને પછી જવા દેત. મેં કીધું એટલો સારો છે ને, હું તમારા ભેગી આવી તો તમારો ટાઈમ બચી ગયો. એમના સાથે એક બે વખત એવો થયો છે કે રાતના ટાઈમે એ કોઈ ક્યારે પણ એકલા જઈએ ને તો એ ચેકિંગ કરે જ, પણ સાથે કોઈ લેડીઝ હોય તો ના કરે બાકી. તો જુઓ અમે જતા હતા, અમારા જે ગામનો રસ્તો છે ને કેટલો સુમસાન છે, અહીંયા પણ કોઈ માણસ નથી. અને ગામમાં આવ્યા ને તો ગામમાં પણ બારે કોઈ માણસ કે કોઈ એક કૂતરો પણ જોવા ના મળ્યો. અને બાકી વોંધ અને ભચાઉ અત્યારે કેટલી પબ્લિક હતી, navratri હતી. અહીંયા છે ને કોઈને કાંઈ તહેવારથી કાંઈ લેવા દેવા જ નથી. જો આરામથી બધા સૂઈ ગયા હશે. અને બતાવું તમને અમારા ગામની navratri. જુઓ આ છે અમારા ગામની navratri, જે 1 વાગે જ બંધ થઈ ગઈ છે, કેમ કે આજુબાજુના જ હોય પછી થાકી જાય એટલે સૂઈ જાય. અને આ લોકો જો દિવાળીની સફાઈ કરતા હશે ને તો પાણી કેવી રીતે બહાર આવવા દે. આ તો વરસાદે નથી આવ્યો ને તોય પાણી ભરેલું છે. તો બસ પછી આવી ગયા અમે ઘરે. ઘરે આવીને મારા હસબન્ડ તો એમ થાકતા હતા ને કે જાણે છે ને એ હું આ રમ્યા હોય, અને હું આ બેઠા હતા ખાલી. અને પાછો વીડિયો પણ ના બનાવ્યો મારો, ખાલી એમને એમ બેઠા હતા. બેઠા બેઠા પાછા નવરાત્રિમાં જઈને ફોન જોતા હતા. તો તમને આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.